નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે 25 તારીખ, બીજો મહિનો 2025ને આજનો વાર છે મંગળવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો, સેમ કાલ જેવી જ આવક જોવા મળી રહી છે. મિત્રો, 30 પાલ આજુબાજુ પાલ જોવા મળી રહ્યા છે ને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો ખૂણેથી ચાલુ થઈ ગયું છે. તો હરાજી બાજુ જઈએ, જાણી લઈએ કેવા રહે છે આજના કપાસના પાલમાં ભાવ. અને ભારીની આવકની વાત કરીએ ને મિત્રો, તો ભારીમાં એવી જ આવક જોવા મળી રહી છે, કાલ જેવી જ આવક જોવા મળી છે. 7થી 8 કિલોની ભારીમાં પણ આવક જોવા મળી રહી છે. તો આપણે હરાજી બાજુ રૂબરૂ જઈને જાણવાની કોશિશ કરશે આજે રહે કેવા બજાર ભાવ અને વિડીયોના એન્ડમાં આપણે કેટલી તેજી મંદી રહેલી છે તે પણ જાણવાની કોશિશ કરશે.
14 ને 6માં લઈ જાય એમ.
1406 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1406 રૂપિયામાં વેચાણો છે. ક્વોલિટી સારી છે. 1406 રૂપિયામાં વેચાણો છે. 1386 રૂપિયાનો ભાવ છે. 1386 રૂપિયામાં વેચાણ છે. ક્વોલિટી સારી છે. 1411, 1411 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે. 1411 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી 1411માં વેચાણ છે.
11, 16, 21, 26, 31, 36, 36 રૂપિયા લઈ રામો ભાઈ.
1436 રૂપિયાનો ભાવ છે. આ ક્વોલિટી સારી છે મિત્રો. 1436 રૂપિયાનો ભાવ છે. સુપર ક્વોલિટી છે. 1436 રૂપિયામાં વેચાણો છે.
1, 11, 16, 14 ને 16 મલક રામામાં.
1416 રૂપિયાનો ભાવ છે આ માલનો. 1416 રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે મિત્રો. 1416 રૂપિયામાં વેચાણી છે. સુપર ક્વોલિટી માલ છે. 1416માં વેચાણો છે.
13 ને 56, 61, 62, 71, 85, 86, 91, 96, 1,
તું એક કામ કર, ટમેટા તું હારા હમકણી નહીં લે.
6 રૂપિયા. 14 ને 6 લઈ જાય શિવમમાં.
1406 રૂપિયાનો ભાવ થયો છે. 1406 રૂપિયામાં વેચાણું છે. ક્વોલિટી સારી છે. 1406 રૂપિયાનો ભાવ થયો છે આ માલના. સુપર ક્વોલિટી 1406માં. મિત્રો, આજની બજાર વિશેની વાત કરીએ તો બજાર તો સેમ જ જોવા મળી રહ્યું છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યું. બજાર કાલ જેવું ટૂંકમાં કહી શકાય આજે પણ. આ માહિતી તમને સારી લાગી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.